કચ્છના નાના રણમાં પ્રવેશ ન અપાતા સ્થાનિક અગરિયાઓની રોજીરોટી છીનવાઈ. કચ્છના નાના રણમાં અગરિયાઓને પ્રવેશ ન અપાતા સ્થાનિક અગરિયાઓની રોજીરોટી છીનવાઈ. ડીએફઓને રજૂઆત કરવામાં આવી હતી. ડીએફઓ ગઢવી સાહેબ સ્થળ મુલાકાત લીધી હતી, જેમાં લીગલ અગરિયાને પ્રવેશ આપવાની છૂટ આપવામાં આવી હતી. પછી ફરી પ્રવેશ ન કરાતા અગરિયા રોષે ભરાયા હતા. રાપરના આડેસર, વરણુ, સુખપર, ટગા, પંડ્યાગઢ, જિલ્લાની નગર, મેઘાસરા, વાઢ, કાયાવાઢ, વીડીવાઢ, બાંભણસર, વિજાપર, નાદા, લખાગઢ, ભુરાવાઢ, માંડવિયાવાઢ, વરણુ રણ વિસ્તારમાં સ્થાનિક અગરિયાને વન વિભાગ અભયારણ્ય પ્રવેશ ન અપાતા નાના 10 એકર અગરિયાને પ્રવેશ ન અપાતા રજૂઆત સાથે રોષ વ્યક્ત કરાયો હતો. છેલ્લા 50 વર્ષથી રોજીરોટી 15,000 લોકોને રોજગાર મળી રહે છે. પ્રવેશ ન મળતા રોજીરોટી છીનવાઈ છે. વરણુ રણમાં આવેલ અભયારણ્ય ચેકપોસ્ટ પર અગરિયાને રોકવામાં આવ્યા હતા. ડીએફઓ ગઢવી સાહેબે લીગલ અગરિયા સાથે સમજાવટથી રણમાં પ્રવેશ આપવાનું કહ્યું હતું, ત્યારે આજે રણમાં અગરિયાને રોકવામાં આવ્યા હતા. Report by Gani Kumbhar.
મારું નામ ડૉક્ટર ધવલ ગઢવી, નાયબ વન સંરક્ષક, ઘુડખર અભયારણ્ય, ધ્રાંગધ્રા. આજ રોજ સવારે વરણુ અને આસપાસના ગ્રામજનો અહીં વરણુ ઘુડખર અભયારણ્યની જે ચેકપોસ્ટ છે ત્યાં એકઠા થયા હતા અને જે અગરિયા પ્રવૃત્તિ બાબતે એમની જે સમસ્યા હતી એની રજૂઆત કરવા માટે ભેગા થયા હતા અને અત્રેના સ્ટાફને રજૂઆત કરી હતી. અત્રેના સ્ટાફ દ્વારા મને માહિતી મોકલતા ખરેખર શું સમસ્યા છે અને ગ્રામજનો સાથે સીધો સંવાદ થાય એ માટે અહીં અત્રે વરણુ ચેકપોસ્ટ આગળ અમે આવ્યા છે સ્ટાફ સાથે. ચર્ચા દરમિયાન એ જાણવા મળ્યું છે કે જે આડેસર રેન્જ વિસ્તાર છે તો એમાં અગરિયા પ્રવૃત્તિ કરવા એવો ઈચ્છુક છે. તો સરકારશ્રીની જે સૂચના છે કે સર્વે સેટલમેન્ટ ઓફિસર જે છે ઘુડખર અભયારણ્ય, એમના દ્વારા જે ડ્રાફ્ટ રિપોર્ટ સરકારશ્રીમાં રજૂ કરવામાં આવ્યો છે, તો એ અંતર્ગત જેને માન્યતા આપવામાં આવી છે તો એ અગરિયાઓને મીઠા ઉત્પાદનની પ્રવૃત્તિ માટે અભયારણ્યમાં રણ વિસ્તારમાં પ્રવેશ કરવાની હક આપવામાં આવેલા છે. તો એ મુજબ તેઓ મીઠા ઉત્પાદનની પ્રવૃત્તિ કરી શકે છે.